કેનેડા અને અમેરિકામાં ઇમિગ્રેશન વધતાની સાથે જ તેની સાથે જ વિઝાના નિયમો જ્યારથી બદલાયા છે તે બાદ હવે ભારતીય વિદ્યાર્થીઓ હોય કે પછી વિદેશી વિદ્યાર્થીઓ હોય, હવે તેઓ યુકે તરફ વળ્યા છે. યુકેની સાથે તેઓ જર્મની પણ જતા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે યુકેમાં પણ વિદ્યાર્થીઓને મહા મુસીબતનો સામનો કરવો પડી શકે તેવી અનેક શક્યતાઓ દેખાય છે અને અનેક એવા ઉદાહરણની પણ આજે આપણે વાત કરવાના છે, જેના ઉપરથી તમને ખ્યાલ આવશે કે યુકેમાં પણ હવે કેમ ઇમિગ્રેશન લાગુ પડી શકે છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. યુકે પણ વિદ્યાર્થીઓનું એટલું જ ફેવરેટ રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે કે કેનેડામાં જ્યારથી વિઝાના નિયમો બદલાયા અને અમેરિકા જ્યારથી મોંઘું બન્યું એ બાદ વિદેશી વિદ્યાર્થીઓ અને ગુજરાતી વિદ્યાર્થીઓ જેઓ વિદેશ જવાનો ક્રેઝ ધરાવતા હોય છે, વિદેશમાં ભણવાનો ક્રેઝ ધરાવતા હોય છે, એ વિદ્યાર્થીઓને કેનેડાના વિઝા ન મળવાને કારણે અથવા તો પછી અમેરિકા વધુ ને વધુ મોંઘું લાગવાને કારણે તેઓ યુકે તરફ પણ વળ્યા હતા. યુકેના વિઝાના નિયમો સરળ હતા. જોકે આની પહેલાં પણ આપણે યુકેના વિઝા નિયમો વિશે વાત કરી હતી, તેમાં પણ આપણે જોયું હતું કે હવે ધીરે ધીરે યુકેની પણ જેટલી પણ સરકાર છે તે પણ યુકેના વિઝાના નિયમો બદલી રહી છે. હવે આ બધાની વચ્ચે એક એવા સમાચાર સામે આવી રહ્યા છે, એક એવી માહિતી સામે આવી રહી છે કે યુકેમાં જેટલા પણ લોકો ઇનલીગલી એટલે કે ગેરકાયદેસર જોબ કરતા હશે તે લોકોને નક્કી ડિપોર્ટ થવું જ પડશે. અત્યારે આની પહેલાં પણ જે લોકો આવી રીતે ગેરકાયદેસર જોબ કરાવતા હતા તે લોકોની ધરપકડ, તે લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ હવે ત્યાં જેટલા પણ લોકો જોબ કરતા હશે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. જો વાત કરવામાં આવે વિદેશની, તો વિદેશમાં જેટલી પણ જોબ થાય છે, જે નાના પાયાની જોબ છે તેમાં મોટા ભાગે વિદેશી વિદ્યાર્થીઓ તેમાં જોબ કરતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે આ બધાની વચ્ચે કેનેડામાં પણ જેટલા નાના પાયાની હોટલ હોય કે પછી કોઈ પણ નાના પાયાનો ગૃહ ઉદ્યોગ હોય, ધંધો હોય, તેમાં વધારે ને વધારે વિદેશી વિદ્યાર્થીઓ દેખાતા હોય છે. એવું ને એવું જ યુકેમાં પણ હોય છે. એટલે કે વિદ્યાર્થીઓને જોબ ન મળતા ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે ગેરકાયદેસર જોબ કરતા હોય છે, એટલે કે ઇનલીગલી ધંધો ચલાવતા હોય છે. પરંતુ હવે અત્યાર સુધી યુકેમાં આની તપાસ થતી નથી. હવે આ બધાની વચ્ચે યુકે સરકારે પણ નવા પગલાં ભર્યા છે અને તેમને પણ હવે ગેરકાયદેસર જોબ કેટલા લોકો કરે છે, તેની સાથે જ કોણ આવી જોબ કરાવી રહ્યું છે તે દરેકને લઈને અત્યારે હાલ તપાસ છે તેને શરૂ કરી છે. એટલે એવું પણ કહી શકાય અને એના ઉપરથી એવી માહિતી પણ સ્પષ્ટ સામે આવી છે કે જેટલા પણ વિદ્યાર્થીઓ આ જોબ કરતા હશે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવશે, કારણ કે વિદેશમાં જેટલી પણ જોબ થાય છે તેમાં મોટા ભાગના વિદેશી વિદ્યાર્થીઓ હોય છે. એમાં ગુજરાતી વિદ્યાર્થીઓ આવી ગયા, ભારતીય વિદ્યાર્થીઓ આવી ગયા અને તેની સાથે બીજા દેશોમાંથી જેટલા પણ વિદ્યાર્થીઓ આવ્યા હોય છે તે દરેક લોકો આવી રીતે જોબ કરતા હોય છે. પરંતુ હવે યુકેમાં પણ જો તમે કદાચ ગેરકાયદેસર જોબમાં હોવ છો તો તમે ચેતી જજો, કારણ કે તમે પણ કદાચ ડિપોર્ટ થઈ શકો છો. ડિપોર્ટનું કારણ ફક્ત તમારું એક જોબ જ નહીં, પરંતુ જો તમારી પાસે કદાચ કોઈ ડોક્યુમેન્ટ નહીં હોય, વિઝાને લઈને કોઈ કાગળિયા નહીં હોય, તો પણ કદાચ તમને ડિપોર્ટ કરી શકે છે. આની પહેલાં પણ કેનેડામાં આવી પરિસ્થિતિ થઈ હતી, આની પહેલાં અમેરિકામાં પણ આવી પરિસ્થિતિ થઈ હતી, પરંતુ હવે આ બધાની વચ્ચે યુકે જતાં પણ હવે તમારે ચેતવું જોઈએ, કારણ કે યુકેમાં પણ અત્યારે હાલ આવી પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. આની પહેલાં પણ અનેક એવા મોટા આંકડાઓ સામે આવ્યા હતા જેને આવી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે. જે ગેરકાયદેસર આવી જોબ ચલાવતા હતા તે લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ હવે વિદ્યાર્થીઓ ઉપર પણ એટલો જ ખતરો ટોળાયો છે. તેની સાથે ત્યાં જે જોબ કરી રહેલા વિદ્યાર્થીઓ છે તે લોકો ઉપર પણ અત્યારે હાલ એટલો જ ખતરો ટોળાયો છે. કારણ ફક્ત એટલું જ છે કે તમે ગેરકાયદેસર જોબ કરો છો અને ગેરકાયદેસર ધંધો તે વિદેશમાં ચલાવવામાં આવતો નથી. ગેરકાયદેસર કોઈ પણ ધંધો હોય, વિદેશની જે સરકાર છે તે તેના ઉપર પોતાની પ્રતિક્રિયા આપતી હોય છે અને તેના ઉપર કાર્યવાહી કરતી હોય છે. હવે આ બધાની વચ્ચે કેનેડાના નિયમો બદલાયા, અમેરિકા મોંઘું થયું ને અમેરિકાનું ઇમિગ્રેશનના અત્યારે અભિયાન ચાલી રહ્યા છે અને હવે યુકેમાંથી પણ આવો ફટકો આવો કદાચ વિદ્યાર્થીઓ માટે આ ત્રણેય વાત છે તે એક સાથે ભારે પડી શકે છે, કારણ કે જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ હોય છે તે બહાર વધારે ને વધારે ભણવા જતા હોય છે, પરંતુ હવે આ બધાની વચ્ચે આવા ત્રણ મોટા ફટકા, જેમાં કેનેડા, અમેરિકા અને હવે યુકેનો ફટકો આવશે, તો કદાચ વિદેશી વિદ્યાર્થીઓને પોતાના વતન પાછું આવવું પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જોકે અત્યારે હાલ કેનેડામાં પણ એવી જ હાલત છે, અમેરિકા પણ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે અને યુકેમાં પણ કદાચ હવે વિદેશી વિદ્યાર્થીઓને ડિપોર્ટ કરવાની શક્યતા છે તે દેખાઈ રહ્યું છે. જોકે અત્યારે હાલ આના ઉપર કામગીરી ચાલી રહી છે અને તપાસ પણ ચાલી રહી છે કે યુકેમાં કેટલા લોકોને ડિપોર્ટ કરી શકાય અને કેટલા ગેરકાયદેસર રીતે કામ કરી રહ્યા છે તે લોકો માટે અત્યારે સમગ્ર રિપોર્ટ બની રહ્યો છે તેવું પણ એક માહિતી અનુસાર કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.